હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિના પર્વનું ખૂબ જ મહત્વ છે. આજે એ જ મહાશિવરાત્રિનો પાવન દિવસ છે અને ત્યારે મોટી સંખ્યામાં ભક્તો મહાદેવના દર્શન કરવા માટે શિવાલયોમાં જઈ રહ્યા છે. મહાશિવરાત્રિના દિવસે જો મહાદેવ પાસે કોઈ પણ ઈચ્છા રાખો તો મહાદેવ તે પૂરી કરે જ છે. આજના દિવસે માંગેલી તમામ ઈચ્છાઓ પૂરી થાય છે, તમામ મનોકામના પૂર્ણ થાય છે. તેવી જ શ્રદ્ધા સાથે અને તે જ આશા સાથે તમામ જે ભક્તો છે તે મહાદેવના દર્શન કરવા માટે જતા હોય છે. આજના દિવસે ભાંગ પીવાનું પણ મહત્વ છે અને મોટી સંખ્યામાં લોકો ભાંગનું સેવન આજે કરતા હોય છે. તેવામાં વાત કરીએ Vadodara શહેરના કોઠી ચાર રસ્તા પાસે જય ભોલે લસ્સી કે તેમના દ્વારા પણ આજે ભાંગનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ભાંગનું વેચાણ અહીં થઈ રહ્યું હોય, મોટી સંખ્યામાં લોકો ભાંગનું સેવન કરીને આજે શિવમય બની રહ્યા છે, મહાદેવની ભક્તિમાં લીન થઈ રહ્યા છે.
જય ભોલે. આજ રોજ મહાશિવરાત્રિ નિમિત્તે તમામ ભાવિ ભક્તો અહીં આગળ પધારેલ છે અને આજે મહાશિવરાત્રિ નિમિત્તે અમે ઠંડાઈ અને ભાંગનું આયોજન કરેલ છે. અને અહીં આગળ આપ દેખી શકો છો કે મહાદેવના ભગતો બધા અહીં આગળ આવેલ છે અને ઠંડાઈ અને ભાંગનો પ્રસાદ લે છે અને ભોલેની મોજમાં ફરે છે બધા. એમ બોલે કી મોજ કરે કી મોજ, બરાબર છે. ભાંગમાં આપણે અહીં આગળ જે રીતે તમે કહેવા જઈએ તો આપણે ઠંડાઈની અંદર પ્યોર દૂધ, બીજી વસ્તુ કે અમારા જે મોનોપોલીમાં મરી મસાલા જે છે, બરાબર છે, એ આપણે અહીં આગળ એડ કરતા હોઈએ છે અને બે પ્રમાણમાં રાખેલું છે. આપણે એક ઠંડાઈ બી રાખીએ છીએ કે જે સાદા લોકો હોય એના માટે આપણે ઠંડાઈ રાખી છે અને જેને ખરેખર થોડું આમ મહાદેવની મસ્તીમાં ઝૂમવું છે એના માટે આપણે અહીં આગળ ભાંગનું બી રાખેલું છે આયોજન, બરાબર છે. મારું નામ આશીષ રાજપૂત છે અને મારો ભાઈ છે ભાવેશ રાજપૂત.